શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી તિથિએ આવતું વ્રત બોળ ચોથના વ્રતની કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, શ્રાવણ વદ ચોથના દિવસે લેવાતું બોળ ચોથનું વ્રત એ જાણે અજાણે કરેલા પાપોમાંથી મુક્તિ પ્રદાન કરનારું વ્રત છે. આ વ્રત કરનારના સર્વ પાપ નષ્ટ થાય છે. વ્રત કરનારે આ દિવસે સ્નાન આદિથી પરવડીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને કંકુ, ચોખા અને ફૂલોના હારથી ગાય માતા અને તેમના વાછરડાનું પૂજન કરવાનું હોય છે. આ દિવસે એક ટાણું ભોજન કરવાનું હોય છે. વ્રત કરનારે ઘઉં કે છોડેલા અનાજ ખાવું નહીં. ગાય માતાનું પૂજન કરીને ગાય માતાના આશીર્વાદ લઈને જીવનમાં અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પાપો, દુઃખો, દરિદ્રતા આદિ નષ્ટ થાય છે. વર્ષમાં એક વખત આવતું આ બોળ ચોથનું વ્રત ખૂબ જ પુણ્યશાળી છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ બોળ ચોથના વ્રતની કથા. બોલો ગાય માતાની જય. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળ ચોથ છે, માટે હું નદીએ સ્નાન કરવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચાર્યું કે કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? કેમ વળી ઘઉંલો તે વળી બીજો કયો હતો હશે? આપણી ગાયનો ટભુલો વાછરડો તે તે જ ને? વહુએ જ્યાં ચોખવટી વાત કરી ને સાસુમાં તો અફસોસ કરી ઉઠ્યા, અર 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 વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બોળ ચોથ છે અને તેથી હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશ? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જોવે તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો. મારા બાપ, રામ રામ રામ. હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો, આ હાંડવું હકરડે જઈ દાટી આવો. સાસુમાના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડવું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા તેમાંથી જીવતો ઘઉંલો તથા વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતાને જ તેને ધાવવા લાગી ગયો.
ઘઉલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાળક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એક રંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળ ચોથનું વ્રત કરીને સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવીને અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ડોશીમા, ઓ ડોશીમા. સાસુને વહુ ઢેલી બંધ કરી શું કરો છો? ઢેલીના દ્વાર ખોલો, ક્યાં છો? એક રંગી ગાય અને ઓલા વાછરડો અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરતા અધરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉલો તથા વાછરડો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાઠલો હજુ એમની એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી રીતે નવાઈની વાત? વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને ઘઉલાને ફૂટેલી હાંડીનો કાંઠલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી, ચોખા ચડાવ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉલો તો છે નહીં ને, આ ગરબા કેમ ગાવાય છે? બંને ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉલો થઈ થઈ કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડી કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સો સોના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરને પંપાળવા લાગ્યા. આજે એમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંને દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. માટે હે ગોરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળ ચોથનું વ્રત કરનારને અને વ્રતની કથા સંભળાવનારને તથા લખનારને અને કહેનારને સૌને ફળજો. જય ગાય માતાની.